નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
શાહીબાગ વોર્ડમાં માધુપુરા ખાતે રાજકીય નેતાઓ, બિલ્ડરો અને ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગતને કારણે ગેરકાયદેસર બાંધકામ પરિપૂર્ણ, જાગૃત નાગરિકો. શાહીબાગ વોર્ડમાં માધુપુરા ખાતે ઠેર ઠેર ગેરકાયદેસર દબાણરૂપી લારીઓ, ગલ્લાઓ અને આડેધડ વાહનો ઊભા રાખવા માટે રાજકીય નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓની ભ્રષ્ટાચારિક નીતિને કારણે આવા દબાણકર્તાઓ પાસેથી મહિને હજારો રૂપિયાનો વહીવટ લઈ રહ્યા હોવાની જનસમૃદ્ધિ ન્યૂઝને માહિતી મળેલ હતી, જે અંગે જનસમૃદ્ધિ ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરી ભ્રષ્ટ તંત્રનું ધ્યાન પણ દોરેલ છે. પરંતુ આ ભ્રષ્ટ તંત્રમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓ ભ્રષ્ટાચારના કારણે કાયદાનો અમલ કરતા ન હોવાની ચોંકાવનારી માહિતી મળેલ છે. માધુપુરા વિસ્તારમાં દબાણોની સાથે સાથે ગેરકાયદેસર બાંધકામોમાં પણ રાજકીય નેતાઓ, વેપારીઓ પાસેથી લાખો રૂપિયાનો વહીવટ કરી બિલ્ડર અને અધિકારીઓની સાંઠગાંઠથી આખે આખું ગેરકાયદેસર બાંધકામ પરિપૂર્ણ જવા થઈ જવા છતાં કાયદાનો અમલ વોર્ડ ઇન્સ્પેક્ટર અને ડેપ્યુટી એસ્ટેટ અધિકારી ન કરે તો સમજવું શું? જનસમૃદ્ધિ ન્યૂઝ દ્વારા માધુપુરા ખાતેના ગેરકાયદેસર બાંધકામને અટકાવવા માટે શરૂઆતથી Shahibaug ward inspector, assistant T D O, deputy estate officer, assistant municipal commissioner અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને વોટ્સએપના માધ્યમથી સતત ગેરકાયદેસર બાંધકામની અપડેટના ફોટોગ્રાફ્સ અપલોડ કરી માહિતગાર કરેલ છે. તેમ છતાં આ ગેરકાયદેસર બાંધકામને ઉચ્ચ અધિકારી દ્વારા સીલ કરવાના આદેશ ના આપવામાં આવે તો ચોક્કસ આમાં કંઈક રંધાઈ રહ્યું છે તે સમજી શકાય. મધ્ય ઝોનમાં ગેરકાયદેસર બાંધકામોને અટકાવવા બાબતે જાગૃત નાગરિકો દ્વારા ઝોન ઓફિસમાં રજૂઆત કરવામાં આવે ત્યારે તેઓને આ મધ્ય ઝોનની દાણાપીઠ ખાતેની ઓફિસમાં પ્રવેશવા દેતા નથી, જેને કારણે વોર્ડ ઇન્સ્પેક્ટરો મન ફાવે તેવી રીતે ભ્રષ્ટાચાર આચરી રહ્યા હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. માધુપુરા વિસ્તારમાં શાહીબાગ વોર્ડમાં ગેરકાયદેસર બાંધકામ પરિપૂર્ણ થઈ રહ્યું છે તેનું ઉત્તમ ઉદાહરણ કહી શકાય તેવું જાગૃત નાગરિકો માની રહ્યા છે. મધ્ય ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને શાહીબાગ વોર્ડના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર પોતાની ફરજ પ્રત્યે સદંતર નિષ્ફળ રહ્યા હોવાની અહેસાસ જાગૃત નાગરિકો કરી રહ્યા છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર આ ઉચ્ચ અધિકારીઓને ફરજનું ભાન કરાવે તેવી સ્થાનિક પ્રજાની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. ખેર, હવે એ જોવાનું રહ્યું કે આ માધુપુરા ખાતેના દબાણો ક્યારે દૂર કરાય છે અને આ કાર્યરત ગેરકાયદેસર બાંધકામને ક્યારે સીલ મારવામાં આવે છે તે તો જોવું રહ્યું.